નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આગામી અગિયારમી માર્ચથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. જો તમે બોર્ડની પરીક્ષામાં ગેરરીતિ આચરવાનું વિચારી રહ્યા છો તો ભૂલી જજો, કારણ કે તેત્રીસ જેટલા ગુના માટે તેત્રીસ જેટલી સજાઓ જાહેર કરવામાં આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આગામી અગિયારમી માર્ચથી શરૂ થવાની છે, જેમાં પંદર લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. બોર્ડ દ્વારા પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા પણ તમામ પ્રયત્ન કરવામાં આવશે. તેમ છતાં પણ કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતા હોય તો તે માટે શિક્ષા કોષ્ટક બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, જેમાં તેત્રીસ અલગ અલગ ગુના માટે તેત્રીસ અલગ અલગ પ્રકારની શિક્ષા નક્કી કરવામાં આવી છે, જેમાં એક પરીક્ષાનું પરિણામ રદ થવાથી લઈને પોલીસ કેસ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. સૌથી મહત્વની બાબત એ છે કે દર વર્ષે અંદાજે પંદરથી વધુ વિદ્યાર્થીઓ મોબાઈલ ફોન સાથે ઝડપાતા નિયમ મુજબ પ્રથમ દ્રષ્ટિએ જ તેમની સામે ગુનો દાખલ થાય છે. જેથી બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓને અપીલ કરવામાં આવી છે કે ભૂલથી પણ પરીક્ષા ખંડમાં મોબાઈલ ફોન અથવા સ્માર્ટ વોચ લાવશો તો પણ પોલીસ ફરિયાદ થશે. વિદ્યાર્થીઓની ગેરરીતિમાં જ્યાં પોલીસ ફરિયાદની જોગવાઈ કરાઈ છે, એમાં જવાબવાહી ખંડ નિરીક્ષકને સોંપવામાં ન આવે, ડમી વિદ્યાર્થીને બેસાડવામાં આવ્યો હોય, ઉમેદવાર વર્ગખંડમાં મોબાઈલ ફોન અથવા અન્ય પ્રતિબંધિત ઉપકરણો જેવા કે કેમેરાવાળી ઘડિયાળ, સ્માર્ટ વોચ, કેમેરાવાળું કેલ્ક્યુલેટર, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર વગેરે લાવ્યો હોય, પરીક્ષાર્થીને વોટ્સએપ, ઈમેલ, સોશિયલ મીડિયા દ્વારા પ્રશ્નપત્ર મળ્યાનો સંદેશ પ્રશ્નપત્ર શરૂ થયા અગાઉ મળે કે પરીક્ષા દરમિયાન પરીક્ષાર્થી દ્વારા પ્રશ્નપત્ર કે પ્રશ્નપત્રને લગતી વિગતો, જવાબો ઇલેક્ટ્રોનિક ગેઝેટ કે અન્ય રીતે બહાર મોકલાઈ કે મેળવવામાં આવે, તેમજ પરીક્ષાર્થીને બહારથી કોઈ પણ વ્યક્તિ દ્વારા લખાવવામાં આવે અથવા લખાવવામાં આવ્યું હોય તો તે સાબિત થાય તો પણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે.